ઓમ શાંતિ. સોળ છ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સદા ખુશીમાં રહો કે અમે કોઈ દે અમને કોઈ દેહધારી નથી ભણાવતા. અશરીરી બાપ શરીરમાં પ્રવેશ કરી ખાસ અમને ભણાવવા આવ્યા છે. પ્રશ્ન છે, તમને બાળકોને જ્ઞાનનું ત્રીજું નેત્ર કેમ મળ્યું છે? ઉત્તર છે, અમને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે પોતાના શાંતિધામ અને સુખધામને જોવાના માટે. આ આંખોથી જે જૂની દુનિયા, મિત્ર, સંબંધી વગેરે દેખાઈ રહ્યા છે એનાથી બુદ્ધિ કાઢી દેવાની છે. બાપ આવ્યાથી બાપ આવ્યા છે કચરાથી કાઢીને ફૂલ બનાવવા, દેવતા બનાવવા, તો એવા બાપનો પછી રિગાર્ડ પણ રાખવાનો છે. ઓમ શાંતિ. શિવ ભગવાન વાચ બાળકો પ્રતિ. શિવ ભગવાનને સાચા બાબા તો જરૂર કહેશે, કારણ કે રચયિતા છે ને. અત્યારે તમે બાળકો જ છો જેમને ભગવાન ભણાવે છે, ભગવાન ભગવતી બનાવવા માટે. આ તો દરેક સારી રીતે જાણે છે. એવો કોઈ સ્ટુડન્ટ હોતો નથી જે પોતાના ટીચરને, ભણતરને અને એની રિઝલ્ટને ન જાણતા હોય. જેમને ભગવાન ભણાવે છે એમને કેટલી ખુશી હોવી જોઈએ. આ ખુશી સ્થાયી કેમ નથી રહેતી? તમે જાણો છો, અમને કોઈ દેહધારી મનુષ્ય નથી ભણાવતા. અશરીરી બાપ શરીરમાં પ્રવેશ કરી ખાસ તમને બાળકોને ભણાવવા આવ્યા છે. આ કોઈને પણ ખબર નથી કે ભગવાન આવીને ભણાવે છે. તમે જાણો છો, અમને અમે ભગવાનના બાળકો છીએ, તે અમને ભણાવે છે. તે જ જ્ઞાનના સાગર છે. શિવ બાબાની સન્મુખ તમે બેઠા છો. આત્માઓ અને પરમાત્મા અત્યારે જ મળે છે. બાબા કહે છે, શિવ બાબાની સન્મુખ આપણે બેસ બેઠીએ છીએ, આ ભૂલો નહીં. પરંતુ માયા એવી છે જે ભૂલાવી દે છે. નહીં તો તે નશો રહેવો જોઈએ ને કે ભગવાન અમને ભણાવે છે, એમને યાદ કરતા રહેવા જોઈએ. પરંતુ અહીંયા તો એવા એવા છે જે બિલકુલ જ ભૂલી જાય છે, કંઈ પણ નથી જાણતા. ભગવાન પોતે કહે છે કે બાળકો, ઘણા બાળકો આ ભૂલી જાય છે, નહીં તો તે ખુશી રહેવી જોઈએ ને. અમે ભગવાનના બાળકો છીએ, તે અમને ભણાવી રહ્યા છે. માયા એવી પ્રબળ છે જે બિલકુલ જ ભૂલાવી દે છે.
આ આંખોથી આજે જૂની દુનિયા, મિત્ર, સંબંધી વગેરે જુઓ છો, એમાં બુદ્ધિ ચાલી જાય છે. અત્યારે તમને બાળકોને બાપે ત્રીજું નેત્ર આપ્યું છે. બાબા કહે છે, તમે શાંતિધામ સુખધામને યાદ કરો, આ છે દુઃખધામ, છીછી દુનિયા. તમે જાણો છો ભારત સ્વર્ગ હતું, અત્યારે નર્ક છે. બાપ આવીને ફરી ફૂલ બનાવે છે. ત્યાં તમને એકવીસ જન્મોના માટે સુખ મળે છે. આના માટે જ તમે ભણી રહ્યા છો, પરંતુ પૂરું નથી ભણવાના કારણે અહીંયાના ધન દોલત વગેરેમાં જ બુદ્ધિ લટકતી રહે છે, એનાથી બુદ્ધિ નીકળતી નથી. બાપ કહે છે શાંતિધામ સુખધામ તરફ બુદ્ધિ રાખો, પરંતુ બુદ્ધિ ગંદી દુનિયા તરફ એકદમ ચટકી જાય છે, નીકળતી જ નથી. બાબા કહે છે ભલે અહીંયા બેઠા છે તો પણ જૂની દુનિયાથી બુદ્ધિ તૂટતી નથી. અત્યારે બાપ આવ્યા છે ગુલગુલ બનાવવા, પવિત્ર બનાવવાના માટે. તમે મુખ્ય પવિત્રતાના માટે જ કહો છો, બાબા અમને પવિત્ર બનાવીને પવિત્ર દુનિયામાં લઈ જવાના છે. તો એવા બાપનો કેટલો રિગાર્ડ રાખવો જોઈએ? એવા બાપ પર તો કુરબાન જવું જોઈએ, જે પરમધામથી આવીને તમને બાળકોને પવિત્ર, બાબા કહે છે, પઢા ભણાવી રહ્યા છે. બાળકો પર કેટલી મહેનત કરે છે, એકદમ કચરાથી કાઢે છે, કચરામાંથી. અત્યારે તમે ફૂલ બની રહ્યા છો. જાણો છો કલ્પ કલ્પ અમે એવા ફૂલ એટલે કે દેવતા બનશું, બનીએ છીએ. મનુષ્યથી દેવતા કીએ કરત ન લાગી વાર. અત્યારે તમને બાપ ભણાવી રહ્યા છે, અમે અહીંયા મનુષ્યથી દેવતા બનવા આવ્યા છીએ. આ અત્યારે તમને ખબર પડી છે, પહેલા આ ખબર નહીં પડી હતી. તો બાબા કહે છે કે અત્યારે બાપે બતાવ્યું છે, પહેલા ખબર નહોતી, ત્યારે આપણને ખબર પડી છે. હવે બાપે આપણને બતાવ્યું છે કે તમે રાજ્ય કરતા હતા, પછી રાવણે રાજ્ય આપ્યું, લઈ લીધું, તમે જ ખૂબ સુખ જોયા છે અને પછી ચોર્યાસી જન્મ લેતા લેતા સીડી નીચે ઉતરો છો. આ છે જ છી છી દુનિયા. કેટલા મનુષ્ય દુખી છે, કેટલા તો ભૂખે મરતા રહે છે, કંઈ પણ સુખ નથી, ભલે કેટલા પણ સાધન છે.
બાબા કહે છે કેટલા ભૂખે મરે છે, કેટલા ધનવાન છીએ, તો પણ અલ્પકાલનું સુખ કાગવિષ્ટા સમાન છે. એને કહેવામાં આવે છે વિષય વૈતરણી નદી. સ્વર્ગમાં તો અમે ખૂબ સુખી હતા, ત્યાં સુખી હોઈશું. અત્યારે તમે સાંવરાથી ગોરા બની રહ્યા છો. બાબાએ કહ્યું છે અત્યારે તમે સમજો છો અમે જ દેવતા હતા, પછી પુનર્જન્મ લેતા લેતા વેશ્યાલયમાં આવીને પડ્યા છીએ. અત્યારે ફરી તમને શિવાલયમાં લઈ જાય છે. શિવ બાબા સ્વર્ગની સ્થાપના કરી રહ્યા છે, તમને ભણાવી રહ્યા છે, ભણતર ભણાવી રહ્યા છે. તો સારી રીતે ભણવું જોઈએ ને? ભણીને ચક્કર બુદ્ધિમાં રાખીને દેવી ગુણ ધારણ કરીને બાબા કહે છે એ બધું કરવું જોઈએ. તમે બાળકો છો, રૂપ બસંત, તમારા મુખથી સદા જ્ઞાન રત્ન જ નીકળે, પથ્થર નહીં, કચરો નહીં. બાપ પણ કહે છે કે હું રૂપ બસંત છું, હું પરમધામની નિવાસી છું. એ ચક્ર ચલાવવાનું છે, એને યાદ કરવાના છે. બાબાએ કહ્યું છે જ્યારે કોઈ ભણીને ડોક્ટર, બેરિસ્ટર વગેરે બને છે તો લાખો કમાય છે. બાબાએ કહ્યું છે એક એક ડોક્ટર મહિનામાં લાખ રૂપિયા કમાય છે, ખાવાની પણ ફુરસત નથી રહેતી. તમે પણ હવે ભણી રહ્યા છો, તમે શું બનો છો? વિશ્વના માલિક. તો આ ભણતરનો નશો હોવો જોઈએ ને? તમને તમારા બાળકોમાં વાતચીત કરવાની કેટલી રોયલ્ટી હોવી જોઈએ? તમે રોયલ બનો છો ને? રાજાઓની ચલનને જુઓ કેટલી ઓછી છે. બાબા કહે છે કેવી છે રાજાઓની ચલન, જુઓ કેવી છે. બાબા તો અનુભવી છે ને, બ્રહ્મા બાબા રાજાઓને નજરાણું આપતા હતા, ક્યારેય એવો હાથમાં નહીં લેતા હતા. જો લેવું હશે તો ઈશારો કરશે, સેક્રેટરીને જઈને આપી દો. ખૂબ રોયલ હોય છે. બુદ્ધિમાં આ ખ્યાલ રહેવાનો રહે છે કે એનાથી લઈએ છીએ તો એને પાછા પણ આપવાના છે. ક્યારેય એવા હાથમાં લેશે નહીં. જો લેવાનું બાબ હશે તો ઈશારો કરશે, સેક્રેટરીને આપો, એનાથી લે છે તો એને પાછું પણ આપવાનું છે, નહીં તો લેશે નહીં. કોઈ રાજા પ્રજાથી બિલકુલ લેતા નથી, કોઈ તો ખૂબ લૂંટે છે. રાજાઓમાં પણ ફરક હોય છે. અત્યારે તમે સતયુગી ડબલ સિરતાજ, બાબા કહે છે રાજાઓ બને છે, ડબલ અહિંસક તાજ વગેરે. બાબા કહે છે કે ડબલ તાજના માટે પવિત્રતા જરૂર જોઈએ. ઘણા તો ખૂબ લૂંટે લૂંટે છે. રાજાઓમાં પણ ફરક હોય છે. અત્યારે તમે સતયુગી ડબલ સીટ તાજ રાજાઓ બનો છો. ડબલ તાજની આગળ પવિત્રતા જરૂર રાખવી જોઈએ. બાબા કહે છે કે અત્યારે તમે સતયુગી ડબલ સિર તાજ બનો છો. આ વિકારી દુનિયાને છોડવાની છે. તમને બાળકોને વિકારને છોડ્યા છે. વિકારી કોઈ અહીં આવીને બેસી ન શકે. જો વગર બતાવીએ આવીને બેસી જાય છે તો પોતાનું જ નુકસાન કરે છે. કોઈ ચાલાકી કરે છે, કોઈને ખબર થોડી પડશે. બાપ ભલે ન જુએ જુએ, પોતે જ પાપ આત્મા બની જશે. તમે પણ પાપ આત્મા હતા, હવે પુરુષાર્થથી પુણ્યાત્મા બનો છો. તમે બાળકોને કેટલી નોલેજ મળે છે. હવે પુરુષાર્થથી પુણ્યાત્મા બનવાનું છે. આ નોલેજથી તમે શ્રી કૃષ્ણપુરીના માલિક બનો છો. બાપ કેટલો શૃંગારે છે, ઊંચથી ઊંચ ભગવાન ભણાવે છે, તો કેટલા ખુશીથી ભણવું જોઈએ. એવું ભણતર તો કોઈ સૌભાગ્યશાળી જ ભણે છે. બાબાએ કહ્યું છે અને બીજા સર્ટિફિકેટ પણ લેવાનું છે. બાબા કહે છે તમે ભણો ક્યાં છો? બુદ્ધિ ભટકતી રહે છે તો શું બનશો? બાબા કહે છે, લૌકિક બા પણ કહે છે, આ હાલતમાં તો તમે નાપાસ થઈ જશો. કોઈ તો ભણીને લાખ કમાય છે, કોઈ તો જુઓ તો ધક્કા જ ખાતા રહેશે. તમારે ફોલો કરવાના છે મધર અને ફાધરને, મમ્મા બાબાને. આગળ ચાલીને જેટલું દુઃખ વધતું જશે, બાબા કહે છે એટલું મનુષ્યોને વૈરાગ આવશે, પછી ભણવા જ લાગી જશે. દુઃખમાં ભગવાન શબ્દને બાબા કહે ભગવાન શબ્દને જ કહેતા રહે છે. હાય રામ, દુઃખના સમયે જ્યારે મરવાનો સમય હોય, રા હે રામ, હાય રામ, હાય ભગવાન કહેતા જ રહે છે ને. તમારે તો કંઈ પણ કરવાનું નથી, તમે તો ખુશીથી તૈયારી કરો છો. ક્યાં આ જૂનું શરીર છૂટે તો અમે નવી દુનિયા, નવા ઘરમાં જઈએ.
એવા પણ છે ભણાવવા વાળા જાણી શકે છે અને ભણવા વાળાથી ભણવા વાળાની અવસ્થા ખૂબ સારી રહે છે. બાપ તો દરેકને જાણે છે ને. તમે બાળકો પણ નંબરવાર પ્યાર, બાળકોને વિઘ્નોથી પાર જવાનું છે, એમાં ફસાવાનું નથી. જે કહે છે માયા તો ખૂબ જબરજસ્ત છે, અમે કેવી રીતે ચાલી શકીશું? ચાલો, જો એક એવું વિચાર તો માયા એકદમ કાચા ખાઈ લેશે. અમે કેવી રીતે ચાલી શકીશું? જો એવું પણ કંઈ વિચાર્યું તો પણ માયા કાચા ખાઈ જશે. ગજ ગજને ગ્રાહે ખાધા ને, ગજ એટલે હાથી અને ગ્રાહ એટલે મગર, એ ખાઈ ગઈ. આ અત્યારની જ વાત છે ને. સારા સારા બાળકોને માયાએ હરાવી દીધા છે. ગ્રહ બાબા કહે છે કે ગ્રાહ એકદમ હપ કરી લે છે, પોતાને છોડાવી નથી શકતા. પોતે પણ સમજે છે અમને માયા માયાના થપ્પડથી બાપ છોડાવે, છૂટવા ઈચ્છે છે, પરંતુ માયા છૂટવા નથી દેતી. કહે છે માયા બાબા માયાને બોલો ને અમને પકડે નહીં. બાબા કહે છે અરે આ તો યુદ્ધનું મેદાન છે ને, મેદાન તો એવું થોડી હશે. એને થોડી કહેશે, એને તો કહો કે અમને આંગળી ન લગાવે. મેચમાં કહેશે શું કે અમને બોલ નહીં આપ આપતા. જટ કહી દેશે યુદ્ધના મેદાનમાં આવ્યા છો તો લડો, માયા તો ખૂબ પછાડશે, તમે ખૂબ ઊંચ પદ પામી શકો છો. ભગવાન ભણાવે છે, ઓછી વાત છે શું? બાબા કહે છે અત્યારે તમારી ચડતી કળા થાય છે. નંબરવાર પુરુષાર્થ અનુસાર દરેક બાળકોને શોખ રાખવાનો છે કે અમે ભવિષ્ય હીરા, ભવિષ્ય જીવન હીરા જેવું બનાવીએ, વિઘ્નોને મટાવતા જઈએ. કેવું પણ કરીને બાપથી વારસો જરૂર લેવાનો છે, નહીં તો અમે કલ્પ કલ્પાંતર ફેલ થઈ જઈશું. સમજો કોઈ સાહુકારનું બાળક છે તો કહેશે, કોઈ સાહુકારનું બાળક હોય તો એ શું કહેશે? બાપ એને ભણતરમાં અટક નાખે છે તો કહેશે અમે આ લાખ પણ શું કરીશું, અમને તો બેહદના બાપથી વિશ્વની બાદશાહી લેવાની છે. આ લાખ કરોડ તો બધા ભસ્મીભૂત થઈ જવા વાળા છે. કિનકી દબી રહેગી ધૂલ મેં, કિનકી આગ જલાએ, કિનકી રાજા ખાए तो સફલ હોગી ઉનકી જો ધની કે નામ લગાए. સા આખા સૃષ્ટિ રૂપી ભંભોરને આગ લાગવાની છે. આ આખી રામાયણની ફિલસોફી છે. આ આખી રાવણની લંકા પણ છે. તમે બધા સીતાઓ છો, રામ આવેલા છે. આખી ધરતી પર એક ટાપુ છે. ધરતી પણ શું છે? ટાપુ છે. આ સમયે છે જ બધામાં રાવણનું રાજ્ય. બાપ આવીને રાવણ રાજ્યને ખલાસ કરાવીને તમને રામ રાજ્યના માલિક બનાવે છે. તમને તો અંદરમાં અથાગ ખુશી હોવી જોઈએ. ગવાયેલું પણ છે. અતિન્દ્રિય સુખ પૂછવું હોય તો બાળકોને પૂછો. તમે પ્રદર્શનીમાં પોતાના સુખ બતાવો છો ને? અમને ભગવાન બાબા કહે છે, અમે ભારતને સ્વર્ગ બનાવી રહ્યા છીએ, ભારતની સેવા કરી રહ્યા છીએ. જેટલા જેટલા શ્રીમત પર ચાલીશું એટલા તમે શ્રેષ્ઠ બનશો. તમને મત આપવાવાળા અનેક નીકળશે, પરંતુ તે પણ પરખવાનું છે કે સંભાળવાનું છે. ક્યાં ક્યાંક માયા પણ ગુપ્ત વેશમાં પ્રવેશ કરે થઈ જાય છે. તમે વિશ્વના માલિક બનો છો, અંદરમાં ખૂબ ખુશી હોવી જોઈએ. તમે કહો છો બાબા અમે આપસમાં વિશ્વના માલિક બનીએ તો અંદર ખુશી થવી જોઈએ. તમે કહો છો બાબા અમે તમારાથી સ્વર્ગનો વારસો લેવા આવ્યા છીએ. સત્યનારાયણની કથા સાંભળીને અમે નરથી નારાયણ અને નારીથી લક્ષ્મી બનીશું. તમે બધા હાથ ઉઠાવો છો, બાબા અમે તમારાથી પૂરો વારસો લઈને જ છોડીશું, નહીં તો અમે કલ્પ કલ્પ ગુમાવી દઈશું. કોઈ પણ વિઘ્નને અમે ઉડાવી દઈશું. એટલી બહાદુરી ચાહીએ, એટલી બહાદુરી જોઈએ. તમે એટલી બહાદુરી કરી છે ને, જેટલો વારસો મળે છે એને થોડી છોડશું. કોઈ તો સારી રીતે રોકાઈ જાય છે, પછી કોઈ તો ભગંતી થઈ જાય છે. સારા સારાને માયા ખાઈ ગઈ, અજગરને ખાઈને બધું હપ કરી લીધું. હવે બાપ કહે છે, હે આત્માઓ, ખૂબ પ્યારથી સમજાવે છે, હું પતિત દુનિયાથી અને આવીને પાવન દુનિયા બનાવું છું. હવે પતિત દુનિયાનું મોત સામે ઊભું છે. હવે હું તમને રાજાઓના રાજા બનાવું છું. પતિત રાજાઓના પણ રાજા, સિંગલ તાજવાળા રાજા, ડબલ તાજવાળા રાજાઓનું માથું, ડબલ તાજવાળા રાજાઓની સામે માથું કેમ ઝુકાવે છે? અડધો કલ્પ પછી જ્યારે એમની તે પવિત્રતા ઉડી જાય છે તો રાવણ રાજ્યમાં બધા વિકારી અને પૂજારી બની જાય છે.
તો હવે બાપ બાળકોને સમજાવે છે, કોઈ ગફલત નહીં કરો, ભૂલી નહીં જાઓ, સારી રીતે ભણો. રોજ ક્લાસ એટેન્ડ નથી કરી શકતા તો પણ બાપ બધો પ્રબંધ આપી શકે છે. સાત દિવસનો કોર્સ કરી લો, જે મુરલીને સહજ સમજી શકો. ક્યાંય પણ જાઓ, માત્ર બે અક્ષર યાદ કરો. આ છે મહામંત્ર. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. કોઈ પણ વિકર્મ કે પાપ કર્મ દેહ અભિમાનમાં આવવાથી જ થાય છે. વિકર્મોથી બચવાના માટે બુદ્ધિની પ્રીત એક બાપથી જ લગાવવાની છે, કોઈ દેહધારીથી નહીં. એકથી બુદ્ધિનો યોગ લગાવવાનો છે, અંત સુધી યાદ કરવાનું છે, તો કોઈ પછી વિકર્મ નહીં થશે. આ તો સડેલી દેહ છે, આનું અભિમાન છોડી દો. નાટક પૂરું થાય છે. હવે આપણા ચોર્યાસી જન્મ પૂરા થયા. આ જૂની આત્મા જૂના શરીરમાં છે. હવે તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. પછી શરીર પણ સતો પ્રધાન મળી જશે. આત્માને સતો પ્રધાન બનાવવાની છે. આ તાત, આ ચિંતા, આ લગન લાગેલી રહે. બાપ માત્ર કહે છે, મામેકમ યાદ કરો, બસ આ જ ચિંતા રાખો. તમે પણ કહો છો ને, બાબા અમે પાસ થઈને બતાવીશું. ક્લાસમાં જાણે છે કે બધા સ્કોલરશીપ તો નહીં લેશે, બધાને તો મળશે પણ નહીં, છતાં પણ પુરુષાર્થ તો ઘણા કરે છે ને. તમે પણ સમજો છો, અમને નર નરથી નારાયણ બનવાનો પૂરો પુરુષાર્થ કરવાનો છે. ઓછો કેમ કરીએ? કોઈ પણ વાતની પરવા નહીં. વોરિયર્સ ક્યારેય પરવા નથી કરતા. યોદ્ધા હોય છે ને, કોઈ ચિંતા કે પરવા નથી કરતા. કોઈ કહે છે બાબા ખૂબ તુફાન, સ્વપ્ન વગેરે આવે છે, આ તો બધું થશે. તમે એક બાપને યાદ કરતા રહો. એ દુશ્મન પર જીત મેળવવાની છે. કોઈ સમય એવા એવા સ્વપ્ન આવશે, ન મન ન ચિત્ત, એવા એવા ગુટકા આવશે. આ બધી માયા છે. અમે માયાને જીતીએ છીએ. અડધા કલ્પના માટે દુશ્મનથી રાજ્ય લો છો, અમને કોઈ પરવા નથી. બહાદુર ક્યારેય ચૂંચા નથી કરતા. લડાઈમાં ખુશીથી જાય છે. તમે તો અહીંયા ખૂબ આરામથી બાપથી વારસો લઈ રહ્યા છો. આ છીછી શરીર છોડવાનું છે. હવે જઈએ છીએ સ્વીટ સાયલેન્સ હોમ. તો બાપ કહે છે, હું આવ્યો છું તમને લઈ જવા. મને યાદ કરો તો પાવન બનશો. ઇમ્પ્યોર આત્મા તો જઈ ન શકે. આ છે નવી વાતો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર.
વિકર્મોથી બચવાના માટે બુદ્ધિની પ્રીત એક બાપથી લગાવવાની છે. આ સડેલી દેહનું અભિમાન છોડી દેવાનું છે. બીજું, અમે યોદ્ધા છીએ આ સ્મૃતિથી માયારૂપી દુશ્મન પર વિજય મેળવવાની છે. એની પરવાહ નથી કરવાની. માયા ગુપ્ત રૂપમાં બહુ પ્રવેશ કરે છે, એટલે એને પારખીને અને સંભાળવાનું છે. આજનું વરદાન, મનસા વાચા અને કર્મણાની પવિત્રતામાં સંપૂર્ણ માર્ક્સ લેવાવાળા નંબર વન આજ્ઞાકારી ભવ. મનસા પવિત્રતા અર્થાત સંકલ્પમાં પણ અપવિત્રતાના સંસ્કાર ઇમર્જ ન હોય. સદા આત્મિક સ્વરૂપ અર્થાત ભાઈ ભાઈની શ્રેષ્ઠ સ્મૃતિ રહે. વાચામાં સદા સત્યતા અને મધુરતા હોય. કર્મણામાં સદા નમ્રતા, સંતુષ્ટતા અને હર્ષિત મુક્તા હોય. આ જ આધાર પર નંબર મળે છે અને એવા સંપૂર્ણ પવિત્ર આજ્ઞાકારી બાળકોના બાપ પણ ગુણગાન કરે છે. તે પોતાના દરેક કર્મથી બાપના કર્તવ્યને સિદ્ધ કરવા વાળા સમીપ રત્ન છે. સ્લોગન છે, સંબંધ સંપર્ક અને સ્થિતિમાં લાઇટ બનો, દિનચર્યામાં નહીં. અવ્યક્ત ઇશારા, આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. અંતર્મુખી આત્માઓ કોઈ પણ પરિસ્થિતિ હોય, ચાહે સારી હોય ચાહે હલાવવા વાળી હોય, પરંતુ દરેક સમયે દરેક સરકમસ્ટાન્સ ના અંદર પોતાને એડજસ્ટ કરી લે છે. એકલા હોય કે સંગઠનમાં હોય, બંનેમાં એડજસ્ટ થવું, પોતાને સેટ કરવા, એ છે બ્રાહ્મણ જીવન. ઓમ શાંતિ.